આજ છે ને રિઝલ્ટ આવવાનું છે બારમાનું, અને મારે રિઝલ્ટ લેવા જવાનું છે મારે ને અને મારા બાપુની. પણ મારા બાપુ કે ને ત્યારે જવું છે, અને હું બારમા રિઝલ્ટમાં પાસ થઈ જાઉં ને તો સારું. ક્યારે મારા બાપુ જશે રિઝલ્ટ લેવા?
એ ભોળી બટા, હાલ આપણે રિઝલ્ટ લેવા જવાનું છે. સાહેબ નો ફોન આવ્યો હતો, ઓલા મગના દીધું છે, મગનો લઈને આવશે છોકરી. હાલ.
છોકરીએ જવાનું છે?
એ હા,
હા તે હાલો
હાલ ન્યા ઊભો હોય છે વાઈટી આપડી.
બાપુ, હું પાસ થઈ જઈશ, જોજો.
હા પણ હાલ તો ખરા, રિઝલ્ટ જોઈ પછી ખબર પડે ને આપણને.
હાલો
તારે બટા બારમા કેટલા માર્ક આવશે?
બાપુ, મારે છે ને હો માંથી હો આવશે. હું છે ને પાસ થઈ જવાની છું. મેં છે ને મન લગાવીને પરીક્ષા દીધી છે બાપુ.
એવું છે હે?
તો
પછી બટા મારે નીસું જોઈએ એવું ન થાય હો.
ના રે ના બાપુ, એવું કાંઈ નહીં થાય, તમે જોજો, હું પાસ જ થઈ જવાની છું.
એ હાલ જલ્દી હાલ, ઓલો વાઈટે ઊભો હોય.
હા હા, ટપુ દાદા આવશે કે નહીં આવે? નકર હવે આ ઓલા પોપટભાઈ ને એને દી આવું ફેરે જઈને, બીજું શું? એ ટપુ ભાઈ, હાલો ને હાલો ને, આટલી બધી મારે વાર પછી મારે બીજા કામ હોય. આલ્યો આ રિઝલ્ટ છે બારમાનું.
એ આ નપાસ થાય કે પાસ થાય જોઈ દેતો.
એ મને ન ખબર પડે, એ તમારે છોડીને પૂછી લ્યો.
હાલે જોઈ લે.
અને જાવ હાલો, હજી મારે બીજું કામ છે, હાલો.
હા પણ ઘડીક તો ઊભો જ રે. શું છે બટા?
બાપુ, ઈ હું નહીં કહું હો, નપાસ પડી કે પાસ.
પણ નપાસ હોય તો નપાસ કે, નપાસ હોય તો પાસ કે.
ના રે ના બાપુ, હું કાંઈ ન કહેવાનું શું.
આ છોડી નહીં કે મારે કોક ને પૂછવું જશે. હાલ આમ ઘરે સાની મની.
છોડીએ કીધું ને લગભગ ને પાસે જ પડી છે, મને તેવું લાગે છે. આપણે કાંઈ રિઝલ્ટ જોવાય નહીં. હવે આ પોપટભાઈ નો છોકરો જલ્દી રિઝલ્ટ લઈ જાય ને એટલે મારે કામ પતે ફટોફટ.
દાદા હું તને શું કહું, હવે છે ને કાંઈક ધંધો કરવો જોઈશે હો.
શું? હાચી વાત છે.
સમજો, નકર છે ને લુખા થાઈશું આપણે, લુખા.
લુખા તો સહી જ, પણ આબરૂ નહીં રે આપણી કાંઈ.
એ તો કહું છું, તે એ તો વાત છે. આમ જો, આમાં છે ને મારી પાસે એક મસ્તિકાનો ધંધો છે, એ સાણા વીણવાનો.
શું સાણા વીણવાનું?
હા, આમ જો પૈસાવાળા થાઈશું ને ત્રણસો ત્રણસો રૂપિયે તો માણા આપણને ઓળખશે, સમજ્યો? ઇજ્જત વધે, ઇજ્જત.
પણ સાણા વીણે તો બાપ થાશું પૈસા વાળા
એટલે થાવી જ તેને કાકા, એક કોથળાના ત્રણસો રૂપિયા.
એવું? હં લે ઈ હાસું.
આ છોકરાને દે. એ છોકરામાં જોઈ દો તો આ ફૂલડી નપાસ છે કે પાસ થઈ છે?
રિઝલ્ટ આવ્યું હે,
આ ફૂલડી મને કઈ કહેતી નથી પાછી.
એવું છે.
હા
નામ તો બરોબર જ છે, ફૂલડી.
બરોબર.
હે ગોબરા, આ જો તો આ એ ખૂણામાં હું લખ્યું?
હા, એ સાત ટકા વાળું ને ઇંગ્લિશમાં, હા ઇંગ્લિશમાં સાત ટકા જાય.
હા હા, ઇંગ્લિશમાં સાત અને ગણિતમાં ત્રણ, બે વિષયમાં ફેલ થાય છે.
નપાસ નપાસ નપાસ.
તમારી ફૂલડી નપાય.
હે નપાસ પડી?
હા નપાય બધી
પણ બાપુ, મેં તો બધું હાસું જ લખ્યું હતું.
એ એ બાપા, અહીં આવો, અહીં આવો. આ સોળિયુંને ભણાવવાની ન હોય અને આને હેને ત્રણસો રૂપિયા ક્યાંક દાડીએ સડાઈ દેવાય તોય મહિને આમ જો નવ હજાર રૂપિયા આવે.
હા,
એ વાત હાચી છે.
એટલે આ ખોટા ભણાવો તમે.
હાલ આમ ઘરે સાહેબની મહિને.
અમે ભણી હી ન ભણતા ને.
જો જાવી સાણા વીણમાં.
હા હાય હાલ, સાણા વીણવાનો ધંધો ચાલ.
હાય હાય, કોથરે ને કોથરા ભેગા કરી લેવા. હાય.
હા, કોકના ઉકાળા ફેર લેવાનું હોય. હે
ફૂલડી, મેં તારી માં બોલ કેટલા ખર્ચા કર્યા તોય તું નપાસ પડી. સાત ટકા આયા બોલ, ખાલી સાત ટકા.
પણ બાપુ, મેં તો મન લગાવીને પરીક્ષા દીધી હતી, એમાં હું શું કરું? બાપુ, હું તમને શું કહું છું, આખો હું પાછી પરીક્ષા દઈશ ને એટલે હું પાછી પાસ થઈ જઈશ.
શું હવે તારે ભણવા નથી જવાનું, હવે તારે દાડીએ સડી જવાનું છે. ગામની કોઈ છોડી ભણવા નથી જતી, તને મેં ભણાવી હતી તોય તું નપાસ પડી.
પણ બાપુ, આઈ ગીમ તો પરીક્ષા દેવા દ્યો એટલે હું પાસ જ થઈ જઈશ, તમે જોજો.
મૂંગી રે, હવે કાંઈ ભણવા નથી થતું તારે. શું દાડીએ સડી જવાનું હવે? તે તો મને નીસું જોઈએ એવું કર્યું. શું કરું બોલો હવે? એ શ્યાં ઉપડી?
એ ડબલે જવા જાવ છું.
આ જલ્દી પાછી આવજે. બોલો, કાંઈ ને છોડી નપાસ પડી, હવે મારે શું કરું? હવે છોડીને ભણાવવાની થતી જ નથી, દાડીએ સડાઈ દેવી છે. શું
મારે છે ને મરી જ જવું છે, મારે છે ને જીવવું જ નથી. મારા લીધેથી મારા બાપુને સાંભળવું પડે છે, એન કરતા છે ને હું મરી જ જાઉં. આ દવા પી લો.
એ ફૂલડી, આ શું કર્યું?
એ મેં દવા પી લીધી, મારે છે ને મરી જ જવું છે.
એ નથી મારવામાં વેતી થા, હાલ ઘર ભેગી થા.
એ હું નપાસ પડીને એટલે મારા બાપુને છે ને સાંભળવું પડે છે, એટલે હું મરી જાઉં ને એટલે મારા બાપુને ન સાંભળવું પડે. મારે છે ને ઘરે નથી આવવું, મારે મરી જવું છે.
એ હાલ ઘરે હાલ, હું તાર બાપાને બોલા દઉં ભાઈઓ કા.
ચડાવ.
હા
આમ જો, આ રોકડા ઉકાળો ને તો કેવો ખી ફીરે જેવો ને.
હા, બાબા ખૂણે ભર્યા રોકવું.
ના હારો હે એમ તો. હે હે હે, શ્યાં જશે લે બાડિયા?
હા, એટલે
હે, તમને કઈ ખબર છે?
ના.
ઓ ટપુ કાકા થોડી ફૂલડી નો રહી, એને દવા પીધી.
હા, હે
હા, માતાજીના બસ
શું વાત કરે? હું
એટલે પણ એ તો હજી જય જ છે ઘરે એને બાપો લઈને.
હા
હાસુ કા પીધી નાગર બાપાની ઓયડી પાસે.
તો તું શા જાય?
હું ટપુ કાકાને કેવા,
એ તો હાલો, એને જાવી કેવા. હાલો કઈ કા, હાલો, તમારી બાપ મરી જશે.
હાલ.
હાલો.
બોલો, મારે હવે શું કરું? ગામમાં મોઢું કેમ દેખાડું? કોક પૂછે તો છોડીને કેટલા ટકા છે તો મારે શું જવાબ દેવો બોલો?
ટપુ દાદા, ટપુ દાદા, તમારે છોડીએ દવા પીધી ફૂલડીએ.
એ શું છે બટા? ન હોય.
હા, માતાજીના બસ નાગર બાપાની ઓયડી પાસે.
એ શ્યાં છે? એ હાલો ભાઈ.
ફૂલડી, એ ફૂલડી ઊભી થા.
હા હા હા, શીશી પડી જો.
એ બટા, તારે આવું પગલું નતું ભરવાનું. મેં ખરમન ખરમાં શું તને કહી દીધું, તે દવા પી લીધી.
તાના રહી જાવ,
એ ટક ખાવાનું તે થઈ ગયું.
ખાવાનું તો થઈ ગયું.
હું સોડી કોઈ બેઠો.
એવું તો હાલ્યા રાખે, તમને ક્યાં ખબર હતી કે આવું કરશે? અને તમે તો એના બાપુઓ થોડા ખારા થાવ તો શું થઈ ગયું, પણ આ સોડી નો સમજી.
એ શું હવે જાડા થાતી વિધિ તો કરી હે.
હવે હાલો.